કે ચમરબંધીની ચણેલી કોકદી પાયામાંથી પડે પણ નેવું વર્ષે નડે એ તો બાપની ખોટ બાલિયા. કે ગામ માલશ્રમથી સ્વર્ગસ્થ પૂર્ણાભાઈને તેમના દીકરા સુમિત સાગરને સચિન યાદ કરીને લખાવે છે કે સચિનભાઈ કહે છે કે હમણાં જ તે દિવસો ગયા કે તમે મારી બાજુમાં બેઠીને મારી હારે વાત કરતા હતા, મને વહાલ કરીને મને પ્રેમ જતાવતા હતા. એકદમ ખિલખિલાટ કરતો ચહેરો હતો તમારો, પણ અમને નથી ખબર કે એ ચહેરો અમે આ છેલ્લી વાર જોઈએ છે. કે એક બાપ જેટલો પ્રેમ આપનારા હતા તમે, કે ગમે તેટલી ટેન્શન હોય પણ તમે ખાલી ખંભે હાથ મૂકતા ને હૈયું હળવું થઈ જતું. અરે યાદ કેમ ન કરીએ અમે તમને કે અમે અમારી નાનકડી એવી ઉંમરમાં તમને અમારી નજરેથી જતા જોયા છે બાપા, કે અમે અમારી નાનકડી એવી ઉંમરમાં તમને અમારી નજરેથી જતા જોયા છે. એક દિવસ એવો હતો કે તમે મારા માથા પર હાથ મૂકીને કહેતા કે તું ટેન્શન શું કરવા લે છે, આ તારો મોટો બાપ હજી તારી પાસે છે, આ તારો મોટો બાપ હજી તારી પાસે બેઠો છે. સાગરભાઈ પોતાના શૈશવ સ્મરણમાં કહે છે કે સાંજ પડે ને તમારી એ હાકલ યાદ આવે કે તમારો એક અવાજ પડતો ને હું હાજર થઈ જતો. કે સુમિતભાઈ કહે છે કે છ વાગે ને એટલે હું એ દરવાજા પાસે જઈને ઊભો રહું કે હમણાં આવશે મારા બાપા, પણ પછી મને યાદ આવે કે તમે તો અમને છોડીને જતા રહ્યા છે, કે તમે તો અમને છોડીને જતા રહ્યા છે.